ઘોષક આમ તો સમગ્ર સૌરાષ્ટ્રના હવે ગણાય, કારણ કે તેઓ પોરબંદર આવે છે. અવાજ નરેશભાઈ?
હા, થોડો થોડો કપાઈને આવતો હતો.
હા, એટલે સૌ મિત્રોને જણાવું કે મારી સાથે નરેશભાઈ મહેતા છે, ભાવનગરના. નમસ્કાર. ભાવનગરના જાણીતા કાર્યક્રમોના સંચાલક છે, ઉદ્ઘોષક નરેશભાઈ. નરેશભાઈ, તમારું સ્વાગત છે.
નમસ્કાર જિગ્નેશભાઈ, નમસ્કાર સૌ દર્શક મિત્રો.
નરેશભાઈ, તમે સમય આપ્યો, ખાસ કરીને સંચાલન એક કળા છે અને તમારાથી જે કળાને તમે જે વિકસાવી છે તેનાથી ભાવનગર પરિચિત છે. અને ખાસ તો હવે તમે રમેશભાઈ ઓઝાની કથાઓના સંચાલક તરીકે એક એવી ભૂમિકા ભજવો છો કે બધા લોકો, શ્રોતાઓ તમને સાંભળતા હોય છે. તો આ નરેશભાઈ, જે સંચાલકની તમારી જે કળા છે એ વિકસાવી છે કે ગોડ ગિફ્ટેડ છે, તમને શું લાગે છે?
મારા મતે બે વસ્તુ છે. એક તો ગોડ ગિફ્ટ પણ છે અને ગોડ ગિફ્ટ હોય એને પછી વિકસાવવી પણ પડે. જેમ હીરો તો ખાણમાંથી નીકળે છે, પણ એને પોલિશ કરવો પડે. મને હિતેન આનંદપરાનો અત્યારે એક શેર યાદ આવે છે કે એક પથ્થરને કંડારતા શિલ્પ મળે, એક પથ્થરને કંડારતા શિલ્પ મળે, જો મઠારો જિંદગીને તો જ કશુંક નક્કર મળે.
વાહ.
એટલે આ બે વાત છે.
એટલે તમે મઠારી છે જિંદગીને.
જી જી.
તો તેના માટે શું વાંચન, આ શેરો શાયરી, બધી પંક્તિઓનું નોલેજ શું તેના માટે તમને મહત્વનું લાગ્યું?
સૌથી અગત્યની વાત તો વાંચન છે. કોઈ પણ વક્તા બનવું હોય કે સંચાલક બનવું હોય કાર્યક્રમના, વાંચન તો જોઈએ જ. વાંચન વિના, વિશાળ વાંચન, વૈવિધ્યપૂર્ણ વાંચન, એટલે કોઈ એક કોચલામાં કેદ ન થઈ જઈએ એટલા માટે વૈવિધ્યપૂર્ણ હું એવો શબ્દ વાપરું છું. બીજું ઓબ્ઝર્વેશન. અને પૂજ્ય બાપુએ એકવાર અસ્મિતા પર્વમાં એવું કહેલું કે સારા વક્તા બનવા માટે સારા શ્રોતા બનવું પડે. તો વિવિધ વક્તાઓને સાંભળવા પણ ખરા, વાંચન પણ એટલું હોવું જોઈએ, સાંપ્રત પ્રવાહ થી વાકેફ રહેવું પડે અને ઊંડાણભર્યું વાંચન વિવિધ વિષયોનું જોઈએ. આ વસ્તુ અગત્યની છે.
તમને કેવા સંચાલનનો અનુભવ, પ્રાર્થના સભા હોય, કોઈ સંગીત સંધ્યા હોય, રાજકીય કાર્યક્રમ હોય, તમારો અત્યાર સુધીનો, મને તો લાગે છે 35-40 વર્ષનો અનુભવ હશે નરેશભાઈ તમારો.
જે 35 વર્ષનો ખરો, પણ એ પહેલા હું કહી દઉં કે હું જ્યારે ચોથા ધોરણમાં ભણતો હતો, એટલે લગભગ 9 વર્ષની ઉંમર, ત્યારથી મારા પિતાજીએ મને વાંચન તરફ પ્રેરેલો અને ફૂલવાડી બાલ સાપ્તાહિક અને ચાંદા મામા એનું લવાજમ ભરીને ઘરે આવતું અને એ રીતે વાંચન ભૂખ જગાવેલી અને એ વાંચનનો શોખ વિસ્તરતો રહ્યો. મારા પ્રાથમિક શાળાના અને હાઈસ્કૂલના ગુરુજીઓએ પણ એ વાંચનને પ્રોત્સાહન આપ્યું. અને સ્કૂલ કક્ષાએથી આપણે શાળાઓમાં જે પ્રાર્થના સભા, બાલ સભા થતી હોય ત્યાંથી વાર્તા કહેવા ઊભા થવાથી લઈને પછી અનેક પ્રસંગોએ સ્કૂલ કોલેજોમાં વક્તૃત્વ સ્પર્ધામાં, ડિબેટમાં ભાગ લઈને આપણે અહીંયા સુધી પહોંચ્યા હોઈએ છીએ. અને સંચાલનના અનુભવની આપે વાત કરી તો એક તો મને ક્યારેય કોઈ સંચાલન કરતી વખતે પ્રથમવાર હોય તો પણ આ અભિમાન નથી પણ આત્મવિશ્વાસ છે, ક્યારેય ડર લાગ્યો નથી કે હું આ કરી શકીશ કે નહીં, હું આ કરી શકીશ એવા આત્મવિશ્વાસ સાથે જ કોઈ પણ સંચાલન હાથમાં લીધું હોય છે. 1992ની હું ઘટના યાદ કરું, જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા નવા ગામ ખાતે એક રમતોત્સવનું આયોજન થયેલું, જિલ્લા કક્ષાના રમતોત્સવનું, અને એના સમાપનમાં તત્કાલીન મંત્રીઓ વિવિધ દલસુખભાઈ પટેલથી માંડીને શશિકાંતભાઈ લાખાણી એ વખતે વિધાનસભાના અધ્યક્ષ હતા, ખૂબ બધા મંત્રીઓ આવેલા. ત્યારે સૌથી મોટા વહેલો સંચાલક નલિનભાઈ પંડિત, અને મને એમણે એમ કહેલું કે નરેશ તને બધી છૂટ છે, તારી રીતે જેમ કરવું એમ કરજે, હું બેઠો છું. અને બસ ત્યારથી એ મોટા ફલક ઉપર ટૂંકમાં એવા મોટા લેવલના કાર્યક્રમોમાં શરૂઆત થઈ. એટલે એ માટે હું ડૉક્ટર નલિનભાઈ પંડિત, તત્કાલીન જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને તત્કાલીન ચેરમેન મોતીસિંહભાઈ પરમારને આ તકે ઉલ્લેખ કરીશ કે એમણે મને ખૂબ પ્રોત્સાહન આપ્યું હતું. અને કાર્યક્રમ દરમિયાન ઘણીવાર અનેક જાતના પ્રેશર પણ આવતા હોય છે, એને પણ મેન્ટેન કરતા શીખવું પડતું હોય છે. અનેક સૂચનાઓ આવતી હોય છે અનેક, પણ આપણે આપણા લક્ષ્ય તરફ ધ્યાન રાખીને કાર્યક્રમ લંબાઈ પણ ન જાય, કાર્યક્રમ ફંટાઈ પણ ન જાય, એનું ધ્યાન રાખીને એ જ ટ્રેક ઉપર ચાલતા રહેવું જોઈએ એક સફળ ઉદ્ઘોષકે. કેમ કે અનેક સૂચનાઓ અને અનેક ડિસ્ટર્બન્સ આવતા જ હોય છે, એ સ્વાભાવિક છે, રાજકીય કાર્યક્રમ હોય કે સામાજિક કાર્યક્રમ હોય. એક કાર્યક્રમમાં એવું બનેલું, તત્કાલીન શહેરી વિકાસ મંત્રી આઈ કે જાડેજા સાહેબ અને તત્કાલીન કૃષિ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબની હાજરીમાં સરસ મજાનો લોકાર્પણનો કાર્યક્રમ હતો. ત્યારે આ અત્યારના બધા લેપટોપ કે એવું હતું નહીં, ટેપ રેકોર્ડરમાં વંદે માતરમ વગાડવાનું હતું. મેં મંચ પરથી ઘોષણા કરી કે આપણે સૌ વંદે માતરમથી કાર્યક્રમની શરૂઆત કરીએ, સૌ પોતાના સ્થાન પર ઊભા થાય. બધા ઊભા થયા, પણ એ જ સમયે ટેપ રેકોર્ડર ચાલ્યું નહીં. 2-3 મિનિટ વીતી ગઈ એટલે પછી મેં જાતે જ માઇકમાં વંદે માતરમ ગાવાનું શરૂ કરી દીધું. અને સૌ મહેમાનોએ, એવન બંને મંત્રીશ્રીઓએ પણ એ જે પ્રેઝન્સ ઓફ માઇન્ડ હતું એને વખાણેલું અને સંદેશ એની નોંધ પણ લીધી હતી કે ઉદ્ઘોષકની સમય સૂચકતાએ કાર્યક્રમને ઉગારી લીધો.
એટલે કાર્યક્રમનું માત્ર સંચાલન કરવું એટલે સારું બોલી જવું એ નથી, પણ આવી સૂઝ પણ જરૂરી છે.
જી હા, કે થઈ હોય સિવાયનું પણ અચાનક આવી જતું હોય છે, તો એને પણ બેલેન્સ કરી લેવું એ જરૂરી હોય છે. માનની નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમના કાર્યક્રમોમાં એવું બનતું કે જે કાર્યક્રમો નક્કી થયા હોય રૂપરેખા, એમાં અચાનક એમના આવવાથી તબદીલી થતી હોય છે, તો એને સંભાળી લેવું એ બહુ અગત્યનું હોય છે.
અને મને લાગે છે 2005માં નરેન્દ્ર મોદી જયારે મુખ્યમંત્રી હતા ગુજરાતમાં, ત્યારે ભાવનગરના કોઈ કાર્યક્રમોનો મેં તમને સંચાલક તરીકે જોયેલા.
જી હા, 2005માં ગુજરાત ગૌરવ દિનની રાજ્ય કક્ષાની ઉજવણી ભાવનગર ખાતે થયેલી. એમાં ગંગાજળિયા તળાવમાં ગંગા નર્મદા સરસ્વતી જલ પૂજન જેવો કાર્યક્રમ માનની તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈનો હતો. એક કલેક્ટર ઓફિસમાં પણ એક કાર્યક્રમ હતો. એમના એ વખતે 7-8 કાર્યક્રમો હતા, એમાંથી 3 કાર્યક્રમોનું સંચાલન મારા શિરે આવેલું.
એ સિવાય વિજ્ઞાન મેળો હોય કે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય તો ખૂબ તમને અનુભવ હશે.
હા, એ તો એક શિક્ષક તરીકે એક ફરજના ભાગરૂપે વિજ્ઞાન મેળો, રમતોત્સવ, બાકીના બધા ઇનામ વિતરણ સહિતના કાર્યક્રમો, પછી ભાવનગર મહાનગરપાલિકાના કલેક્ટર કચેરી હસ્તકના, જિલ્લા વહીવટીતંત્ર હસ્તકના ખૂબ કાર્યક્રમો, એ સરકારી કાર્યક્રમો, રાજકીય કાર્યક્રમો પણ કર્યા. સાથે સાથે સંગીત સંધ્યા, સંગીતના કાર્યક્રમોમાં પણ ઉદ્ઘોષક તરીકે એ કામગીરી સંભાળી છે. પ્રાર્થના સભા હોય, કોઈ સમાજના ઇનામ વિતરણના કાર્યક્રમમાં, સમાજના સન્માન સમારોહના કાર્યક્રમોમાં, એમ વિવિધ કાર્યક્રમોમાં, પછી કથાઓના સંચાલન તરફ પણ ગયા, વિવિધ પ્રકારના કાર્યક્રમો કરેલા છે.
અને મારા મનમાં જ્યાં સુધી ખ્યાલ છે, ખાસ કરીને સંતો મહંતોની જે ધર્મસભાઓ હોય છે તો એમાં ઘણો આગ્રહ એવો હોય છે કે નરેશ મહેતા એમાં સંચાલક હોય, તો એનું કારણ શું, એવી શું વિશેષતા તમારી એમને પસંદ પડે છે?
એક તો એ સંતો મહંતોની કૃપા અને એમના આશીર્વાદ, અને બીજું કે સંતો મહંતોનો એક ખાસ પ્રોટોકોલ હોય છે, એમની પણ એક પ્રોટોકોલ હોય, એમની એક ગરિમા હોય, એક મર્યાદા હોય, એ જાળવીને સંચાલન કરવાનો પ્રયાસ કરતો હોઉં છું. એટલે એ સંતો મહંતોને કદાચ ગમ્યું હોય એવું બને, એટલે એવો આગ્રહ રાખતા હોય, એ એમની કૃપા છે સંતોની.
કે એ મારો આગ્રહ રાખતા હોય છે.
ઉપરાંત ઘણી
પણ મોટે ભાગે મર્યાદાના પાલન સાથે સંચાલન થાય એવો હું ખ્યાલ રાખતો હોઉં છું.
અને ખાસ કરીને ઘણી શૈક્ષણિક સામાજિક સંસ્થાઓમાં પણ તમારે વક્તા તરીકે જવાનું હોય છે, ત્યારે અન્ય વક્તાઓને પણ સાંભળવાના થતા હશે, તમને લોકો સાંભળતા હશે.
જી, અને મેં આપને કહ્યું એમ કે સારા વક્તા બનવા માટે સારા શ્રોતા બનવું જરૂરી છે. કોઈ નાનામાં નાના વક્તાનું એક વાક્ય કે એક શબ્દ પણ આપણને ઘણીવાર ઉપયોગી થઈ પડતું હોય છે. કેટલાક કાર્યક્રમોમાં અન્ય પણ વક્તાઓ હોય છે, એને પણ ધ્યાનથી સાંભળતો હોઉં છું. વિવિધ કાર્યક્રમો, ટીવી પર આવતા કાર્યક્રમોના વિવિધ હોસ્ટને પણ સાંભળતો હોઉં છું. બીજા પણ અહીંયા ભાવનગરના લોકલ હોસ્ટને પણ સાંભળતો હોઉં છું અને એમાંથી પણ શીખવા મળતું હોય છે. કેમ કે શીખવા તો ગમે ત્યાંથી મળી શકે અને એક સંચાલકે ચારે બાજુથી શીખવાની તૈયારી રાખવી જોઈએ. ક્યાંથી શું તમને ઉપયોગી મળી જાય, કોના મુખેથી બોલાયેલો કયો શબ્દ ક્યાં કામ આવી જાય એ નક્કી હોતું નથી. એટલે સતત એ સભાનપણે એ સાંભળવાનો, એમાંથી ગ્રહણ કરવાનો હું પ્રયત્ન કરતો હોઉં છું. અને જે સંચાલક બનવા માગે છે એમના માટે પણ આ જરૂરી છે.
અને હા, બસ ખાસ એ ટિપ્સ આપો કે કારણ કે ઘણા કોલેજિયન દીકરા દીકરીઓ હોય છે કે એમને ઈચ્છા હોય છે કે અમે કાર્યક્રમોના સંચાલક તરીકે આગળ વધીએ, તો એમને શું શું ધ્યાનમાં રાખવું જોઈએ?
જી, સૌથી મોટી વાત તો વાંચન છે. વાંચનનો કોઈ વિકલ્પ જ નથી. વાંચનથી એક તો શબ્દ ભંડોળ વધશે, વિષય વૈવિધ્ય વધશે અને બીજું તમારી પાસે મટીરિયલ છે પણ યોગ્ય મટીરિયલનો કોઈ શેર, કોઈ મુક્તક, કોઈ કોટનો ક્યાં ઉપયોગ કરવો એ એના સંદર્ભમાં રિલેટેડ છે કે નહીં એ બહુ અગત્યનું છે.
એ
માનો કે પ્રાર્થના સભા, શ્રદ્ધાંજલિ સભામાં કોઈ ઉર્દુ રૂમાની શેર શાયરી ન બોલી શકાય. એમ જ્યાં સંગીત કે લગ્નનો કાર્યક્રમ હોય એમાં એ મૃત્યુ કે ફિલોસોફીના શેર શાયરી પણ ન આપણને ઘણા આવડતા હોય તો પણ, એટલે કયો પ્રસંગ છે, સામું ઓડિયન્સ કેવું છે, ઓડિયન્સની ગ્રહણ ક્ષમતા કેવી છે, એને ધ્યાનમાં રાખીને. અને સંચાલકે માત્ર સેતુની ભૂમિકા ભજવવાની હોય છે, જેને ગેપ ફિલિંગ કહેવામાં આવે ને એ પ્રકારે કે રસભંગ ન થાય બે ગીતોની વચ્ચે કે બે કાર્યક્રમોની વચ્ચે અને શ્રોતાઓ જકડી રહે એવું મર્યાદામાં ઔચિત્ય ભંગ ન થાય એ રીતે સંચાલન કરવા માટે શીખતા હોય એમણે એક ખાસ ધ્યાન રાખવું જરૂરી છે.
અત્યારે તમે
ઉચ્ચાર શુદ્ધિ.
જી, અત્યારે તમે નિવૃત્ત નરેશભાઈ, અત્યારે તમારું પહેલાની કામગીરી ને બધી જીવનમાં?
જી, હું શિક્ષક હતો પ્રાથમિક શાળામાં, આચાર્ય પણ રહ્યો, પણ પછી મેં 2 વર્ષ વહેલી સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ લીધી.
હા. અને કઈ સ્કૂલમાં તમે આચાર્ય શિક્ષકની કામગીરી?
એટલે હાલ નિવૃત્ત.
સૌ પહેલા તો હું જિલ્લા શિક્ષણ સમિતિની ગામડાની શાળાઓમાં હતો. પરવડી મારું મૂળ વતન, ગારિયાધાર તાલુકાનું. પછી એ થોડી નોકરી કરી, વરતેજ નોકરી કરી અને પછી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગરની 10-12 વિવિધ શાળાઓમાં ફરજ બજાવી.
ઓહો, અચ્છા. અને છેલ્લે નિવૃત્તિ સમયે?
નિવૃત્તિ સમયે કવિકાંત રોડ, રાણીકા વિસ્તાર કહેવાય છે, ત્યાં હતો મદદનીશ શિક્ષક તરીકે, આચાર્ય તરીકે, પછી મદદ તરીકે હું નિવૃત્ત થયો. 2 વર્ષની વાર હતી એટલે મને એમ થયું કે હવે સ્વૈચ્છિક નિવૃત્તિ લેવી છે, એટલે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ લીધી છે.
અને અત્યારે શું કામગીરી? સંચાલકો તરીકે તો તમારે જવાનું થાય સંચાલક તરીકે, એ સિવાયનું કામકાજ તમે કઈક પોરબંદર રમેશભાઈ ઓઝા સાથે કથાઓમાં જોડાયેલા છો.
જી હા, એક વખત જ્યારે હજી નોકરી ચાલુ હતી ત્યારે કચ્છમાં એક કથા હતી, એટલે પૂજ્ય ભાઈશ્રીને મને કહેવા દો કે આ ઊંચાઈએ પહોંચ્યા છતાં ભાઈશ્રીને કેટલું યાદ હોય છે કે પૂજ્ય ભાઈશ્રીની 4-5 કથાઓનું મેં સંચાલન કરેલું યજમાનો વતી, તો એમને કદાચ ગમ્યું હશે એટલે એમને 2-4 વાર અંગત રીતે એમના ઉતારે પણ મળેલો, એમણે ખબર અંતર પૂછેલા, તો એમને યાદ હશે એટલે એમણે કચ્છની એક કથામાં મને આમંત્રણ આપ્યું કે ભાઈ એક સંચાલનમાં તમે આવો. અને ત્યાં પછી એમણે પૂછ્યું કે શું ક્યારે નિવૃત્ત થાવ છો? મેં કીધું ગુરુદેવ હું લગભગ 2 મહિના પછી નિવૃત્ત થાઉં છું. એ પણ એમને કદાચ યાદ હશે એટલે એક દિવસ અચાનક એમણે મળવા બોલાવ્યો અને એમની સાથે જોડાવા માટે એમની કેટલો કૃપા અને કેટલો એમનો અનુગ્રહ આપણી ઉપર, એમણે એમની સાથે મને જોડાવા માટે ઓફર કરીને, એ ઓફર તો નહીં સ્વીકારવાનો કોઈ પ્રશ્ન જ નહોતો, કેમ કે આંતરરાષ્ટ્રીય કક્ષાના અને હું એમ કહું કે વર્તમાન વિવેકાનંદ યુગના એટલા વિદ્વાન મનીષી અને માત્ર એમની સાથે રહેવું એ જ એક મોટું અનુષ્ઠાન કહી શકાય. એટલે એમની કથાનું સંચાલન કરવાનું મને સૌભાગ્ય સાંપડ્યું, એટલે છેલ્લા 2.5 વર્ષથી એમની લગભગ બધી કથાઓમાં છું ને એમની કૃપાને આશીર્વાદથી વિદેશ જવાનો પણ મોકો મળ્યો છે મને.
બરાબર. તમારા રમેશભાઈ ઓઝા સાથેના કેવા સ્મરણો વાગોળવા જેવા, સૌને જણાવવા જેવા?
એ તો સતત વાગોળવા જેવા છે. પૂજ્ય ભાઈશ્રી એક એવું વ્યક્તિત્વ છે કે રામચરિત માનસમાં એ એક ચોપાઈ હોય છે, એમાં પરહિત સરિસ ધર્મ નહીં ભાઈ, બીજાનું હિત કરવું એનાથી મોટો કોઈ ધર્મ નથી, અને એ ખરેખર અન્ય લોકો માટે કામ કરી રહ્યા છે. પૂજ્ય ભાઈશ્રીની નિશ્રામાં એક તો સૌથી પહેલું પૂજ્ય ભાઈશ્રી સનાતન ધર્મ આપણી વૈદિક ઋષિ પરંપરાના અત્યંત ચાહક છે, અત્યંત ચાહક. એમની કથાઓ દરમિયાન ઘસાતા જતા મૂલ્યો પ્રત્યે ક્યારેક એમનો આક્રોશ મિશ્રિત રોષ વ્યક્ત થાય છે અને ક્યારેક આ સનાતનની ભવ્ય પરંપરા પર એમનો ગર્વ પણ વ્યક્ત થતો હોય છે.
એવો લગભગ 300 વિદ્યાર્થીઓ, ઋષિકુમારો જેમને એવો કહે છે, બાબડેશ્વર સંસ્કૃત વિદ્યાલયના માધ્યમથી એ શ્રેષ્ઠ ઋષિકુમારો તૈયાર કરે છે સંસ્કૃત. અને સાથે સાથે પોરબંદરમાં સાંદીપની વિદ્યાલય ચાલે છે, ત્યાં લગભગ 1500થી 1800 દીકરા દીકરીઓ અભ્યાસ કરે છે. એમનું વતન રાજુલા તાલુકાનું દેવકા, ત્યાં એમણે દેવકા વિદ્યાપીઠ બનાવી છે. ત્યાં ઓબીસી સમાજની દીકરીઓ માટે પણ શ્રેષ્ઠ શિક્ષણની વ્યવસ્થા છે, શ્રેષ્ઠ શિક્ષણ, આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે, કમ્પ્યુટર લેબ સાથે. ડાંગ સાપુતારામાં તત્કાલીન શિક્ષણ મંત્રી માનની શ્રીમતી આનંદીબેન પટેલના આગ્રહથી એમણે ત્યાં આદિવાસી વિસ્તારમાં એક સરકારી સ્કૂલ એડોપ્ટ કરી અને એમને વિકસિત કરી. આજે ત્યાં પણ આદિવાસી બાળકો શ્રેષ્ઠ શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે અને એમના માટે આ કથા કરે છે. એમની કથા પ્રસાદ રૂપે જે કંઈ પ્રાપ્ત થાય છે આ બધું આ સંસ્થાઓમાં જાય છે. એટલે એમની એ વાત મને સ્પર્શી ગઈ છે. એટલે હું એમની કથાઓમાં જે સંચાલન કરું છું ને એ અંદરથી ઉદ્ભવે છે, કેમ કે આવું સુંદર કાર્ય કરી રહ્યા છે એમાં આપણે પણ નિમિત્ત બનીએ છીએ, એમાં સહભાગી એક સંચાલનના માધ્યમથી. એટલે એનો પણ આનંદ અને ગર્વ છે.
આમ તો મારા તરફથી નરેશભાઈ બધી વાત પૂર્ણ થઈ ગઈ છે, છતાં કઈ બાકી રહી જતી હોય, કઈ સંદેશ હોય, કઈ જણાવવા જેવી વાત હોય, મારા તરફથી બધી ઓલમોસ્ટ વાત થઈ ગઈ છે. કઈ બીજી કોઈ વાત તમારા તરફથી બાકી હોય તો?
જિગ્નેશભાઈ, સંદેશ આપવા જેટલી પાત્રતા તો નથી, પણ હવે ઉંમરના એક તબક્કે મેં મારી નિવૃત્તિ સમયે ફેસબુકમાં પણ લખ્યું હતું કે ધન કરતા નિજાનંદ મહત્વનો બની જાય છે અને આ પ્રવૃત્તિ મારા માટે નિજાનંદ છે અને મને અહીંયા સુધી પહોંચવામાં ખૂબ કેટલા બધા લોકોનો ફાળો છે. મેં અગાઉ ઉલ્લેખ કર્યો ડૉક્ટર નલિનભાઈ પંડિત, મોતીસિંહ પરમાર, પછી આપણા તત્કાલીન જે તે વખતે ગૃહમંત્રી આદરણીય મહેન્દ્રભાઈ ત્રિવેદી, મારા સાથી શિક્ષકો, મારા પરિવારજનો અને ખાસ કરીને મારા સ્વર્ગસ્થ પિતાજી, જેમણે મને વાંચન તરફ પ્રેરેલો. મને માત્ર વાંચન તરફ પ્રેરે નહીં, વાંચન અને ફિલ્મો જોવા પણ એમણે શીખવાડેલું. સાથે ફિલ્મ કોઈ પિતા ફિલ્મોનો શોખીન પુત્રને ન બનાવે, એ સાથે લઈ જતા સાયકલ ઉપર અને ફિલ્મોની પછી ચર્ચા પણ મારી સાથે કરતા. એ રીતે એટલે આ બધાને કારણે આજે જે કંઈ અહીંયા ઇન્ટરવ્યુ આપ મારો લઈ શકો એટલી પાત્રતા સુધી પહોંચ્યો છું અને એમાં સૌનો ખૂબ સાથ સહકાર છે.
ખૂબ આનંદ થયો નરેશભાઈ, તમે અમને સમય આપ્યો તમારા સ્મરણો વાગોળવા. આ બધા વડીલોને મારા તરફથી પણ પ્રણામ છે અને ખાસ કરીને નવી પેઢી જે સંચાલન એન્કરિંગ શીખવા માંગે, તમારી તરફથી સરસ ટિપ્સ મળી છે. ખૂબ ખૂબ આભાર સમય આપવા માટે નરેશભાઈ.
આપનો પણ ખૂબ ખૂબ આભાર મારી વાત આપની ચેનલના માધ્યમથી લોકો સુધી પહોંચાડવા માટે. આપની ચેનલ પર પ્રસારિત થતા કાર્યક્રમો હું પણ અવારનવાર જોઉં છું. ખૂબ સારું કામ કરી રહ્યા છો. આપને અને આપની ચેનલને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Thank you. આવજો.
આવજો, ધન્યવાદ.
ધન્યવાદ.